મેઘરજમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. પાણીની ટાંકી પાસે આવેલ માણેકબા આંગણવાડી આગળ ગંદકીના ઢગ જોવા મળ્યા. બે દિવસ પહેલા તંત્ર દ્વારા સ્વચ્છતાના માત્ર ફોટા પડાવીને દેખાવ કર્યો હતો. સફાઈ કર્મચારી જ આંગણવાડી આગળ ઢગલા કરતા કેમેરામાં કેદ થયા. ગાયત્રી સોસાયટીના રહીશો દ્વારા પણ તંત્રને અનેક વખત રજૂઆત. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
ગાયત્રી સોસાયટીની બહાર વારંવાર રજૂઆત કરવા હોવા છતાં પણ આ જ રીતે કચરાના ઢગલા કરી જાય છે. ચોમાસાની સિઝનના અંદર મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગોની ભીતિ છે. વારંવાર રજૂઆત કરવા હોવા છતાં પણ આ જ રીતના કચરાની ઢગલા કરી જાય છે. ટ્રેક્ટરવાળા દર આંતરા દિવસે, દર બીજા દિવસે આ કચરો ભરી જાય છે. બીજી સોસાયટીનો કચરો પણ આ જગ્યાએ ભરવામાં, અહીં ઢગલો કરવામાં આવે છે. અહીં નજીકમાં જ આંગણવાડી પણ છે, જેના અંદર નાના નાના બાળકો પણ આવે છે, એટલે રોગચાળો ફેલાવવાની પણ ભય છે. માટે અમે રજૂઆત કરીએ છીએ કે આ રીતેનો કચરો અહીં ન નાખવો અને કદાચ નાખવો હોય તો પંચાયત દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, કચરાનો એક ડબ્બો મૂકવામાં આવે અને એના અંદર આ કચરો નાખવામાં આવે એવી અમે.